જવાનું સાહેબ.
જી સર, લ્યો સર. કેન્દ્ર સરકાર દ્વારા જે ટ્રેડ ડીલ અમેરિકા સાથે કરવામાં આવી છે, એના કારણે આપણા દેશના સાર્વભૌમત્વને, આર્થિક નીતિઓને ખૂબ જ મોટો નુકસાન પડશે અને આપણા ઉદ્યોગોને, આપણા ખેડૂતોને ખૂબ જ ગંભીર અસર કરશે એવું લોકમાનસમાં પણ દેખાઈ રહ્યું છે અને એવું આપણને દેખાઈ રહ્યું છે. આપણો દેશ પહેલા અંગ્રેજો સાથે વેપાર કરવાના કારણે ગુલામ બન્યો હતો અને ફરીથી એની એ જ ભીતિ, એની એ જ પરિસ્થિતિ આવી છે. ત્યારે આપશ્રીના માધ્યમથી અમે રાજ્યપાલશ્રીને વિનંતી સાથેનું આવેદન આપવા માટે આવ્યા છે કે આ ટ્રેડ ડીલ તાત્કાલિક રદ કરવામાં આવે, જેના કારણે, આ ટ્રેડ ડીલના કારણે ગુજરાતના ખેડૂતો, દેશભરના ખેડૂતો, પશુપાલકો, ગુજરાતના હીરા ઉદ્યોગકારો, આ દેશના ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર બહુ માઠી અને ગંભીર અસર થશે. જો અમેરિકાનો માલ આ દેશની અંદર ઝીરો ટકા ટેરિફ ડ્યુટી સાથે આવશે તો આપણા ઉદ્યોગો એની સાથે સ્પર્ધા કરી શકશે નહીં, આપણો માલ વેચાઈ શકશે નહીં. કેન્દ્ર સરકાર જ્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની વાતો કરે છે અને એવી વાતોની વચ્ચે અમેરિકા સાથે આ ગુલામી તરફ આપણા દેશને ધકેલી દે એવી નીતિઓ બનાવી અને ક્યાંક ને ક્યાંક પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ પણ કરતી હોય એવું દેખાઈ આવે છે. ત્યારે આપશ્રીના માધ્યમથી અને અમે માનનીય રાજ્યપાલશ્રીને આ આવેદન આપીએ છીએ. માનનીય રાજ્યપાલશ્રી પણ ઘણી વખત પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકે છે, પણ આ દેશના ખેડૂતો જ હવે હેરાન થઈ રહ્યા હોય એવી નીતિ કેન્દ્ર સરકાર જ્યારે બનાવી રહી છે, ત્યારે આપશ્રીના માધ્યમથી અમે રાજ્યપાલશ્રીને પણ ખાસ વિનંતી કરીએ છીએ કે આ ટ્રેડ ડીલ તાત્કાલિક રદ કરવામાં આવે અને દેશભરના ખેડૂતો માટે કંઈક રાહત થાય એવા સારા સમાચાર આ ટ્રેડ ડીલ રદ સાથે આવે એ માંગ સાથે અમે આપને આવેદન આપવા માટે આવ્યા છીએ.